તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ સરવૈયાની યુટ્યુબ ચેનલની અંદર. હું છું તમારા કાળજાનો કટકો ચીકુ સરવૈયા અને ફરી પાછા રમણ ભમણ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, કારણ કે સૂર્યનો પ્રકાશ તમારા ભાઈના મોઢા ઉપર, હું કહેવાય કે ફેસ ટુ ફેસ આવી રહ્યા છે અત્યારે સૂરજ દાદા. શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. સરસ મજાની ટાઈટ કાઈટ કેટલીક પડે છે, કરી દો ફટાફટ. ટાઈટ કોના ગામમાં બહુ જાજી પડવા મળે છે, કરી દો કોમેન્ટ. એમાં એવું છે કે આપણે અત્યારે પહોંચી ગયા છે સીધા વાડિયાથી બ્લોગ શરૂ કરી દીધો, તો એમાં છે થોડોક મિની બ્લોગ તો આવી જાય, લોંગ વિડીયો મૂકવામાં છે ને થોડોક ટાઈમથી આમ થઈ જાય છે. એમાં એવું છે, એકલા એકલા છે ને મિત્રો, લગભગ બે ખેતર હાસવાનું થાય 5 વીઘા જેટલું, એટલે એકલા એકલા દોડવાનું થાય ને, એક ખેતર અહીંથી ને અહીંયા ને એક ખેતર અહીંથી ને, એટલે અત્યારે ડાયરેક્ટ ખેતર રેપી ઉતરતી જતી હોય આરો પાછો લોંગ વિડીયો પણ શરૂ જ હોય, એટલે ફટ અહીંથી જ શું છે, વાડીએથી જ આપણે વિડીયો ઉતારવાની શરૂઆત કરી દીધી, વિડીયો અહીંથી જ શરૂ કરી દીધી. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ બધાને, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મારી. એન્ડ અત્યારે છે ને જો આ કપા છે, બાકી એકદમ સીધી સ્ટેટ હાઠી છે ને. હવે એમાં એવું છે, આપણે આજમાં કેવું છે ખબર મિત્રો, આજ આખો દી હાલાકી અમારે થોડાક હજી તો ઘરે જવું પડશે. હવે ફોન જો આવશે ને તો ઘરે જવું પડશે, કારણ કે અત્યારે છે ને મિત્રો અહીંયા આવવાનું એક કારણ મોટા મોટું એ છે, ઝાકળ બહુ છે. આમાં તો કરોળિયાનું ઝાડું આવી જાય મોટે સીધી અહીંયા. એક કારણ મિત્રો એ જ છે આપણે અત્યારે કે આજ આખો દી છે ને લગભગ ગામડે ને શેરીએ તો કૂતરા દેખાતા હોય ઝાઝા ભાગે, અત્યારે છે ને કૂતરા છે ને ખેતરમાં છે. તમને એમ કે ખાલી ખેતર ગામડે ને સીમાડે જ કૂતરા હોય એવું ન હોય મિત્રો. છે ને જો આયરાના કૂતરા, इसको ऐसे करने के बाद इसको ऐसे लगा देने के बाद ये छूट जाएगा। એ અચ્છલ કૂતરા જેવું છે, છોટી જાય મીક્યા નહીં. હવે આપણે અત્યારે છે ને કરોળિયાનું ઝાડું જો મિત્રો, આંખે ને મોઢે છોટે છે, અત્યારે ટપકે છે. કાલે ઘણું બધું ખેંચું તો આ છે ને જો આજે આખો દી આ કરવાનું, આ કાઢવાના છે બધે. એમાં એવું છે જો આ બધે છે ને લાગઠ આખા આખા સાહ ફેર્યા છે, કારણ કે મારા ફઈને થોડોક ડેટ થઈ ગઈ છે ને એટલે બધા ઘરે શું છે કે મહેમાનો બધા આવવાના છે અત્યારે. વિડીયોમાં ખાસ મિત્રો નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં જે નવા આવ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ વિડીયોને શેર કરતા રહેજો. રમૂજ વિડીયો તો તમારી સમક્ષ આવતા, બાકી ટુ બી કન્ટિન્યુ વિડીયોમાં આગળ હજી બન્યા રહેજો. આપણે ખેંચવાના સાથે કૂતરા, આ કૂતરાથી છે ને મિત્રો એક સાવધાની રાખવી પડે. હું કહું, કારણ કે આ કૂતરા કવડી જશે ને તો 14 ઇન્જેક્શન તો નહીં લેવા પડે, પણ ખંજોળો જ એટલે આવશે ને તો નહીં ન છૂટકે દવાખાને જવાનો દિવસ આવી જાય એવું છે, એટલો ખતરનાક થઈ જાય છે. મોઢે માથે ટોપી જરૂરી છે, કારણ કે તડકો છે અને કરોળિયાના ઝાડો એટલે બધી ભેગી થઈ ગઈ છે ને અત્યારે ખેતરમાં, તે આ લોચો એ થઈ છે એટલે મોઢે આ બાંધી દેવાનું, નકર સેજ આગળ હાલવીને તો ભટકાય, સેજ આગળ હાલવીને તો ભટકાય, બરોબર.
2 hours later.
તો છે ને મિત્રો, સરસ મજાની છે ને બ્રેક લઈ લીધી છે. અત્યારે સેટ લગભગ 10, 10:15 જેટલા થઈ ગયા, વાગી ગયા છે. હું કહેવાય આપણે ખાવાનો સરસ મજાનો નાસ્તા ટાઈમ શરૂ થઈ ગયો છે અત્યારે. એમાં એવું છે કે ખેતરે છે એટલે પપૈયાને જોઈ લો, ટ્રેક્ટર તો પડ્યું છે પણ ટ્રેક્ટર આપણે એકચ્યુઅલી ખાઈ ન ગયું હોય ને.
અબે સાલે.
જામફળ અહીંયા એટલા છે અને પપૈયા એટલા બધા છે, પણ હવે પપૈયા હજી પાક્યા નથી. જામફળ આપણે એકચ્યુઅલી ખાઈ લેવાના છે થોડા થોડા, બરોબર. મારા ઘરે એટલા જામફળ છે અને આયા બધી ઠેકાણે જામફળનો દબદબો છે અત્યારે. તો લોમો છે, ફટાફટ છે ને થોડોક પાડી લઈએ. મોટી બોટી નથી, પાણા ઘા કરવાના છે. એકચ્યુઅલી પપૈયા ખાવો હોય ને તો કહેજો, પપૈયા છે ને ઢગલા મોઢે છે. જો આમ આખું ગામ આમાં મેથળી મારું આખું ગામ ખાઈ લે ને એવડા પપૈયા રાખ્યા આ લોકો એમ. તો આ રહ્યું ને, આમાં વરસાદ આવ્યો ને, વરસાદ પછી આ ઉપાડ લીધો હતો. એક ઓલામાં પછા પછા પપૈયા એટલે, અને પાછા બારે માસ, એક સિઝન નહીં, બારે માસ એટલે એટલે ઢગલો ઢગલો પપૈયા આવે. બોલો, કીધું પક્કી કપા મૂકીને એક કીધું છે ને પપૈયાની આખી ઘર કરી નાખ્યું. તો મિત્રો,
A few moments later.
તો હે ને મિત્રો, વાડીએ છે ને કમ્પ્લીટ થઈ ગયા. વાડીએ છે ને થોડું ઘણું કામ કરી લીધું અને હવે અત્યારે છે ને જૂના ઘરે આવી ગયા છે. હું ને તપુડી છે, તપુ દીદી છે. જામફળ છે ને જો આ બધા છે ને, હવે આ બધા છે ને કેટલા બધા જામફળ, આખી જામફળી છે ને આ નીચે જોઈ લો, નીચે તો સરવૈયા છે, સરવૈયા સપના. જામફળ પાડવા હાટો છે ને, જામફળ પાડવા હાટો એ માણસને હાયર કર્યા છે આપણે. આખી આ જામફળી ભરી છે મિત્રો. આ છે ને રોજે રોજ આ જામફળ એટલા બધા છે ને આ પડ્યા રહે, બરોબર. અને રોજ નીચે આવીને ઢગલો આખો હેઠો છે ને ખોટા બગડે છે ને પેલું થાય છે ને, થોડોક આઈડિયા લગાડ્યો અને થોડોક બુદ્ધિ વાપરી આપણે. બધા જામફળ છે ને ફટાફટ નીચે એક પછી એક પાડ લેવાના છે અને બધાને છે ને લઈને તગરું ભરીને સીધા જામનગર દઈ આવવાના છે. ખોટે ખોટા એ રાખવાના થતા નથી. આ કંઈ કારણ જેટલા આવે છે એટલા બધા આમનો છે ને હેઠે પડીને જો આવી હાલત થાય છે જો. છે ને મિત્રો, હવે તમે જામફળ તોડવાના કઈ રીતના તમને વાત છે ને, મેડમ તો ઉપર ઠેઠ જામફળીએ બેસી ગયા છે. હવે હે ને અહીં જો આ જો તમે જામફળની મજા જો આવી છે ને, જો આમ આમ કરીને જોઈ લો. આ જામફળ આમને ઊભા ઊભા તોડ લેવાનો. આને છીપ તો જો આપણા જોર કરે એવું લાગે, માથાકૂટ વગરનું જામફળ છે બધું એમ. કેદુના આખો ટપ ભરાઈ જાય એમ છે એવું લાગે મિત્રો. કેદુના ઝપટમાં હતા ખોટા કેટલા દિવસથી બગડતા, મેં કે હવે છે ને રોજે રોજ આ જ કરી લેવાનું, ઉતારીને સીધા ખોટા બરોબર ને છે બગડી જાય, કોઈ ખાવાવાળા કેટલા ખાવાના, હું અમે કોઈ સાખવી નહીં બરોબર. જામફળ આપણને મજા ન હોય એટલે બધા ખોટા પીડે આંખમાં જો આવ્યું કાપ ટપુ દીધું સામે ચડીને બેસી ગયા છે. નાખો નાખો ભરો પાડો, કેટલા તો હુડા ખાઈ ગયા મિત્રો. નાખી સાંદી પડી છે ને મિત્રો, મારે તો ખવાય એવું છે નહીં જામફળ ને એવું. બાકી જામફળ ને પાણી પીને મિત્રો તો એવું છે, દવાખાને જવું છે પણ મેં કીધું જામફળ લેતો જાઓ ને દઈ દો માર્કેટમાં. હવે તમે છે ને ઘણી વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહો. કોણ કોણ જામફળ કોને કોને ક્યાં બોલતે this is a ગાવા, કેનો કોને ફેવરેટ છે જામફળ કરી દો બધા ફટ. ગ્વાવા છે ને ગ્વાવા, ઇંગ્લિશ શીખવાડે છે મેડમ, ભણેલા રાની એકચ્યુઅલી. ફટાફટ છે ને જામફળ તોડી લેવાના છે હવે બરાબર. વિડીયોમાં તમે
અહીંયા જ છે.
સપનાબેન છે ને પહેલી વાર વ્લોગમાં આવ્યો છો મિત્રો.
અમારી છે હો અલગ અલગ ચેનલ એમ કે.
અલગ ચેનલ છે પણ એ ચેનલને એવું લાગે છે ટાઈમ મેનેજ નથી થતો ને એના કારણે એ કામે વહી જાય, હું પોતે ખેતરે એવો સમય નથી મળતો ને એના કારણે હવે ફાઇનલી મને એવું લાગે એ ચેનલ કદાચ તો લગભગ બંધ થઈ જવાની અમારે એવું લાગે. કેટલા સમયે મૂકતા જ નથી અમે વિડીયો, કાં તો દાંત કાઢે છે, સમય જ ન હોય એકબીજા. હવે હે ને નવી ચેનલ તો નથી ખોલવાની બરોબર ને. આપણે ચીકુ લોગમાં જ એમને એન્ટ્રી આપી દઈએ સપનાબેનને. This is a સપનાબેન અમારા, આપણે ડાયરેક્ટ વિડીયોમાં અમારે જોવા મળશે તમને, બરોબર છે. જામફળના લુંબે ઝુંબા છે બધા જામફળ. તમે છે ને ખાલી વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહો.
જો મિત્રો, તો આપણા ચીકુભાઈ ચડી ગયા છે જામફળી ઉપર અને તોડવા માંડ્યા છે.
આ છે ને મિત્રો, હું લગભગ પાડતો નથી, આ પહેલી વાર છે ને મિત્રો અત્યારે છે ને જામફળી માથે ચડ્યા છે. અને એક તો આ બટાકાની જામફળી છે, હેઠા આવશે ને લગભગ ભાંગવાના ધંધા કર્યા છે, બરોબર. એટલા હેઠા નાખી દઈએ, એક બે ને ત્રણ, આખો ટબ ભરાઈ ગયો છે જી.
જો આખો ટબ ભરાઈ ગયો છે, જેને પણ જામફળ ખાવા હોય તે આવી જાજો ચીકુભાઈની વાડીમાં.
ક્યાં જા કેવા કે.
મને ગમે શોર્ટ કરતા.
ફાઇનલી છે ને મિત્રો, હવે કેટલા ઢગલો અમે ક્યાં લગભગ અડધી કલાક જેવું થવા આવ્યું પાડવી છે ને. તમને તો શોર્ટકટમાં દીધું છે, કારણ કે જો એટલા છે. હા, નહીં નહીં તો છે ને 5 કિલા જેટલા છે, 5 કિલા ઉપર છે મિત્રો, બરોબર. ઓલા હું ઓલા આપણે ખબર ઓલા રીલ્સો જોતા હોય એમાં ખબર હોય તો ઓલા જામફળની શીરો મેં માથે ઓલું શું કે મરસું ને મીઠું ને એવું બધું નાખીને મસ્ત સ્લાઈસો તૈયાર કરે, બરોબર. સ્લાઈસો બધા આપણે તો એ કાંઈ નથી કરવાનું. સરસ મજાનું તૈયાર થઈ ગયું, આખું ભરાઈ ગયું બકેટ ઢગલો. ભલે પડ્યા હજી થોડા ઘણા હજી છે ને બધા પાડીને આ સાફ કરી નાખવાનું, પછી રોજે રોજ છે ને થોડા થોડા ઉતાર્યા કરવાનું, બરોબર. ઢગલો થાય ને પછી. અને આમ થાય મિત્રો બપોરાનો સમય થઈ ગયો છે, બપોરા થોડા ઘણા કરી લે, બરોબર છે ને. હજી તો સરસ મજાના જામફળ વામફળ ઉતારીને કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયા છે બધા. હવે જશે માર્કેટમાં વયા જશે. પણ ખાસ અહીંયા છેલ્લે લગન વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ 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 દિલથી આભાર. મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. વિડીયોને પસંદ આવ્યો વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં.